તારા નામ સાથે જન્મોની જોડ.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું બધાનો ફરીથી એકવાર આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, અત્યારે તમે જે સ્ક્રીન ઉપર ડેમો જોયો છે, બરાબર મિત્રો, તો એ રીતના આપણે જોરદાર તમને એકદમ નવી સ્ટાઇલની અંદર સ્ટેટસ એડિટિંગ કરતા શીખવાડીશું. તો વિડીયોને પૂરો લાસ્ટ સુધી જોઈ લેજો. ત્યાર પછી મિત્રો, આપણી ચેનલની અંદર પહેલી વાર આવતા ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને યાર થોડો સપોર્ટ કરવાનો રાખજો, બરાબર છે મિત્રો. કેમ કે મિત્રો ઘણા દિવસો થઈ ગયા છે આપણે કોઈ પણ વિડીયો અપલોડ નથી કર્યો, બરાબર છે મિત્રો. તો યાર થોડો સપોર્ટ કરવાનો રાખજો અને જેટલો બને એટલો વિડીયોને પૂરો લાસ્ટ સુધી જોજો, બરાબર છે મિત્રો. તો સૌથી પહેલાં તમારે શું કરવાનું છે મિત્રો, અહીંયાથી આપણે જે alight motion application છે એને તમારે અહીંયાથી ઓપન કરી લેવાનું છે. અને મિત્રો, જે આપણો ફૂલ પ્રોજેક્ટ છે તો ફૂલ પ્રોજેક્ટ તમે આપણી ટેલિગ્રામ ચેનલની અંદર આપી દઈશું અથવા તમને આપણે ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે, બરાબર મિત્રો. તો સિમ્પલી ત્યાંથી તમારે ડાઉનલોડ કરી લેવાનું રહેશે, બરાબર છે. તો મિત્રો, સૌથી પહેલાં તમે અહીંયાથી alight motion application open કરી લેવાનું છે. એટલે મિત્રો, જેવી alight motion application open કરશો એટલે કંઈક આ રીતે આપણી alight motion application અહીંયાથી ઓપન થઈ જશે. તો સૌથી પહેલાં જે પ્લસની બાજુમાં જે પ્રોજેક્ટવાળો ઓપ્શન છે સિમ્પલી એની પર તમારે ક્લિક કરી લેવાનું છે. તો ક્લિક કરશો એટલે તમે જોઈ શકો છો મિત્રો, આ રીતે તમને એક ઓપ્શન જોવા મળી જશે મિત્રો, જે આપણો ફૂલ પ્રોજેક્ટ છે. સિમ્પલી એની પર તમારે અહીંયાથી ક્લિક કરી લેવાનું છે. તો ક્લિક કર્યા પછી તમારે અહીંયાથી ઓકે કરી દેવાનું છે. તો સૌથી પહેલાં તમે જોઈ શકો છો મિત્રો, આ રીતે આપણો કોઈ ફૂલ પ્રોજેક્ટ અહીંયાથી ઓપન થઈ જશે. તો સૌથી પહેલાં જે મિત્રો જે ગ્રુપ 1 તમને લખેલો જોવા મળી જશે, તો સિમ્પલી એની પર તમારે ક્લિક કરી લેવાનું છે. ક્લિક કર્યા પછી તમારે શું કરવાનું છે, નીચે જે એડિટ ગ્રુપવાળો ઓપ્શન છે એની પર તમારે ક્લિક કરી લેવાનું છે. તો ક્લિક કર્યા પછી સિમ્પલ તમારે અહીંયાથી નીચે આવતું રહેવાનું છે. અને મિત્રો જે ટેક્સ્ટ બરાબર છે મિત્રો, જે આપણા ટેક્સ્ટ લખેલા છે સિમ્પલ ટેક્સ્ટ ઉપર તમારે અહીંયાથી ક્લિક કરવાનું છે. મિત્રો આ જે ટેક્સ્ટ છે તમને અહીંયા ગુજરાતીમાં લખેલા જોવા મળી જશે, તો તમારા આ રીતના ગુજરાતીમાં નહીં બતાવે. એના માટે તમારે શું કરવાનું છે મિત્રો, સિમ્પલ જે ટેક્સ્ટ લખેલો છે ટેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. ડબલ એડિટ ટેક્સ્ટમાં જવાનું છે અને ઉપર જે ફોન્ટ તમે જોઈ શકો છો મિત્રો, આ ફોન્ટવાળા ક્લિક એના પર ક્લિક કરીને વ્યૂ ઓલ ફોન્ટ કરશો એટલે આ રીતે આપણો ફોન્ટ આવી જશે. તો સિમ્પલી આ રીતના તમારે ગુજરાતી ફોન્ટ અલાઇટ મોશનની અંદર એડ કરી લેવાનું છે. અને મિત્રો તમારા જોડે ફોન્ટ ના હોય તો મિત્રો ટેલિગ્રામની અંદર તમે મને મેસેજ કરી નાખજો, તો આપણે જે ગુજરાતી ફોન્ટ એ તમને જે આપી દઈશું, બરાબર છે મિત્રો. તો તમારે આ રીતના કોઈ પણ તમારો ફોન્ટ અહીંયાથી ગુજરાતી સિલેક્ટ કરી લેવાનું છે. સિલેક્ટ કરશો એટલે કંઈક આ રીતે આપણે ગુજરાતી ટેક્સ્ટમાં થઈ જશે, બરાબર છે. ત્યાર પછી તમારે અહીંયાથી રાઇટ કરી દેવાનું છે. તો સિમ્પલી રાઇટ કરશો એટલે કંઈક આ રીતે તમને આપણે બધા ટેક્સ્ટ અહીંયાથી ગુજરાતીમાં ઓટોમેટિક થઈ જશે. ત્યાર પછી મિત્રો અહીંયા થોડા તમે આગળ આવશો આપણી ચેનલનું નામ અહીંયા લખેલું તમને જોવા મળી જશે, તો અહીંયા તમે જોઈ શકો છો, બરાબર છે મિત્રો. તો સિમ્પલી એની પર તમારે ક્લિક કરવાનું છે ડબલ એડિટ ટેક્સ્ટમાં જઈ અને આપણી ચેનલનું નામ છે એની જગ્યાએ તમારે તમારું નામ અહીંયાથી લખી અને તમારે અહીંયાથી રાઇટ કરી દેવાનું છે. ત્યાર પછી તમારે અહીંયાથી કશું કરવાનું તો અહીંયાથી બેક આવતું રહેવાનું છે. બેક આવશો એટલે મિત્રો તમારે અહીંયાથી ફોટો ચેન્જ પણ કરવો તો મિત્રો અહીંયા તમે ફોટો પણ ચેન્જ કરી શકો છો, બરાબર છે મિત્રો. તો તમારા હિસાબે તમારો ફોટો પણ અહીંયાથી ચેન્જ કરવો તો મિત્રો તમે અહીંયાથી ફોટો ચેન્જ કરી શકો છો. ત્યાર પછી તમે જોઈ શકો છો યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામના આપણે જે આપણી આઈડીમાં અહીંયા લખી છે, તો સિમ્પલી તમારે તમારી આઈડી અહીંયા એડ કરવી હોય તો સિમ્પલી તમારે શું કરવાનું છે મિત્રો, આજે આપણે ટેક્સ્ટ છે, ટેક્સ્ટ ઉપર તમારે સિમ્પલી ક્લિક કરી લેવાનું છે ડબલ એડિટ ટેક્સ્ટમાંથી અને અહીંયાથી તમારી ચેનલનું નામ અહીંયાથી એડ કરી લેવાનું છે. ત્યાર પછી તમે અહીંયાથી રાઇટ કરી દેવાનું છે.
એટલે કંઈક આ રીતના તમને જોવા મળી જશે. તો આટલું કર્યા પછી તમારે શું કરવાનું છે મિત્રો, આટલું કરશો એટલે સિમ્પલી તો એકદમ આપણો વિડીયો અહીંયાથી પરફેક્ટ બની જશે. તો આટલું કરી લેવાનું છે, બરાબર. સિમ્પલી આટલું કર્યા બાદ તમારે શું કરવાનું છે અહીંયાથી મિત્રો, આ રીતના તમારે આટલું કર્યા પછી તમારે શું કરવાનું, સિમ્પલી અહીંયાથી વિડીયો તમારે અહીંયાથી ઉપર જે તીરનું નિશાન તમે જોઈ શકો છો મિત્રો, જે તીરનું નિશાન છે, સિમ્પલી તીરના નિશાન ઉપર તમે ક્લિક કરી અને સિમ્પલી અહીંયાથી વિડીયોને એક્સપોર્ટ કરી દેવાનું છે. તો મિત્રો આ વિડીયો અહીંયાથી આપણો ફૂલ એચડીમાં સેવ થઈ જશે. અને મિત્રો આ રીતના વિડીયો તમારે સેવ ના થાય તમારે શું કરવાનું, સિમ્પલી વિડીયો પર ક્લિક કરવાનું છે, જે ફૂલ એચડી છે સિમ્પલી એની પર તમારે ક્લિક કરી અહીંયાથી તમારે 720 અથવા 1080 તમારે કરી દેવાનું છે, બસ. આટલું કર્યા પછી તમારે અહીંયાથી રેગ્યુલેટમાં અને પછી તમે અહીંયાથી એક્સપોર્ટ કરી દેવાનું છે આ રીતના. છતાં પણ પ્રોબ્લેમ આવતો અહીંયા તમે જોઈ શકો તો આપણે તમને અહીંયાથી બતાવી દઈશું. 720ની તમારે કરી દેવાનું છે, અહીંયાથી તમારે 720માં રાખવાનું છે. ત્યાર પછી તમારે અહીંયાથી એક્સપોર્ટ કરી દેવાનું છે. એટલે કંઈક આ રીતના આપણો ફૂલ વિડીયો અહીંયાથી એક્સપોર્ટ થઈ જશે, બરાબર મિત્રો. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી નાખજો અને તમારા મિત્રોને તમારે શેર કરજો, જેનાથી કરી એમના પણ મિત્રો આ રીતના જોરદાર સ્ટેટસ બનાવતા આવડી જાય, બરાબર. તો મિત્રો મળીએ બીજો, ત્યાર સુધી મિત્રો જય હિન્દ, જય ભારત.